હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આપણે છે ને અત્યારે વાડી આવી ગયા છીએ અને તમને જણાવવા તમને એ જણાવવા માગું છું કે આપણે બે વીણીનો કપા કેટલો થયો. તો મિત્રો, તમને ખબર જ હશે, આપણે પહેલી વીણીનો કપા છે ને આપણે એક વીઘે દસ દસ મણ નીકળ્યો હતો. અને મિત્રો, આપણે છે ને આ એક વીઘો છે ને આપણે સોળ ગુઠે એક વીઘો થાય છે. તો મિત્રો, આપણે જે પણ આ કપાનો ઉતારો કહીએ ને આપણે તે બધોય સોળ ગુઠાનો વીઘા પ્રમાણે કહીએ છીએ. અને તો મિત્રો, જો આપણે પહેલી વીણી છે ને આપણે એક વીઘે દસ દસ મણની એવી હતી અને બીજી વીણી જે આપણે મિત્રો હમણાં કરીને તે આપણે એક વીઘે આઠ આઠ મણની એવી હતી. તો મિત્રો, અત્યારે લગીમાં છે ને આપણે આ બે વીણીનો કપાસ આપણે સોળ ગુઠે અઢાર અઢાર મણ થઈ ગયો છે અને બાકીનો જોઈ લ્યો, હજી ત્રીજી વીણી હજી આમાં છે ને હારી આવવાની છે. અને એ વીણી આવે ને તો આ મિત્રો જોઈ લ્યો, આ બધી ફૂટ થઈને ફૂટમાં જો આવડી આવડી ખાલી ફૂટ થઈને ત્યાં જો આમાં બધે ફાલ લાગવાનું ચાલુ થઈ જાય. એ વીણી પૂરી થઈને તો જો આ બધી છે ને આ ફૂટના ઝીંડવા ચાલુ થઈ જાય. તો જોઈ લ્યો, હજી હું તમને આમાં કેટલા ઝીંડવા વધે ને તે તમને દેખાડું, તો તમે જોઈ શકો છો. રેડી, જોઈ લ્યો મિત્રો, કંઈક કપા દેખાય છે બરોબર. અને હજી આમાં બધી તમે હજી આ ઝીંડવા જોઈ શકો છો. જોઈ લ્યો બધે. જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો, આ તમને દેખાય હજી? તો જોઈ લ્યો હજી મિત્રો, હજી એટલા એટલા છે ને હજી આપણે આ કપાસમાં ઝીંડવા વધે છે. અને હજી તમે આગળ પણ જોઈ શકો છો. જોઈ લ્યો, આ બે વીણી કર્યા પછી હજી હજી આવા ઝીંડવા છે. અને મિત્રો, આ તારીખ છે આજે ત્રીસ ડિસેમ્બર બે હજાર ને ચોવીસ, બરાબર. તો જોઈ લ્યો મિત્રો, આવી રીતના ફૂટ થઈને જ્યાં ફૂટમાં પરબારો તે ફાલ આવી જાય છે. અને તમે હજી એમાં જોઈ શકો છો બધી. તો બસ મિત્રો, હલો વિડીયોમાં એટલું તે વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી.